વાહ ભાઈ વાહ, આવે પણ તોય જામ લીલા સમ જેવા દેખાય છે. પણ હે ને જે આમ ઓલા ફૂલ પીળા થઈ જાય ને પછી આ ઘઉં બધા પાકી ગયા. એ મીંદડો પાછો બીસકડો તડકો ખાવા ત્યાં બેઠો. હું આવ્યો તો ભગાડી મૂકી ગયો તો બોલો. આમાં મારી પદ્મને કેજો મારા સલા રામ રામ. તો કેમ છે મિત્રો, સ્વાગત છે તમારું મસ્ત મજાના એક નવા બ્લોગમાં. આવી ગયા છીએ આપણે ગામડે અને ભાઈ હવે જવાના છીએ વાડીએ. મમ્મીની તો ક્યાંનો ક્યાં રખડે છે બરાબર. જો મામાની ત્યાં આવી ગયા છે બરાબર. આ મામાની છોકરી, અમે બે જાય છીએ હવે વાડીએ. વાડીએ જઈ આમ મજા આવે, કારણ કે વાડીનું વાતાવરણ હોય ને તમને ખબર જ છે કે ભાઈ વાડીનું જે ગામડાનું જીવન છે ને ઓમ એટલે બહુ મજા લેવાની. બપોરના આવી ગયા હતા પણ એને ભાઈ થોડીક વાર આરામ કર્યો તો સૂઈ ગયા હતા. તો હું તો અહીંયા હે ને હિંચકે જ બેઠો, કારણ કે આપણે હિંચકે હોય ને બહુ મજા આવે રાખે, હીલા રાખીએ ધુઈલા રાખીએ એના જેવું છે. આ વાડીની જે મજા છે ને મિત્રો, આ ખરેખર બહુ આમ મજા જ એવા રાખે. એને પાછો શિયાળો છે, ઉપર પાછો તડકો આવે છે. હા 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 હા, અહીંથી તમે સીનરી જુઓ આમ કેમ લાગે, બાકી મજા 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 મજા. તો હવે છે ને જો ભાઈ વાં છે ને સ્પેશિયલ બહુ મજા આવે એવું છે. ત્યાં બધી ઓયડી છે, ત્યાં મજૂરી છે, પછી ઘણી બધી વસ્તુ છે એવી કે આમ મજા એવા રાખે. પહેલાં છે ને હું બહુ આવતો, હવે ટ્રેક્ટર બહુ વાયકા. અત્યારે જો અહીંયા બધે છે ને ભાઈ ઘઉં વાવેલા છે આખા આખા બધી ઠેકાણે બરાબર. બાકી અહીં ટ્રેક્ટર વાયકા ને ત્યાં બહુ મજા કરી. બેને કેવા મસ્ત મીજના ફોટા પાડી દીધા. ક્યાં દેખાડતો શાંતુ દેખાડતો, જોવો ખાલી તમે ફોટા જોવો. વાહ, આમ જોવો એના ફોટા જોવો મિત્રો, ખાલી મારા ફોટા એવા મસ્ત મજાના પાડી દીધા. વાહ, હું આખા જો થઈ જાય ને એટલે ઓલા પીળા થઈ જાય. હું ઓલો ગોલ્ડ હોનું હોનું જ કહેવાય ને, એક કે આપણું ધન છે એ હોનું જ કહેવાય ને, આખું હોના જેવું થઈ જાય જો. પછી આ ઘઉં છે ને આમ મસ્ત મજાના દેખાય. અત્યારે તો તડકો આવે છે પણ તોય આમ લીલા સમ જેવા દેખાય છે. પણ હે ને જે આમ ઓલા ફૂલ પીળા થઈ જાય ને પછી આ ઘઉં બધા પાકી ગયા. રાવણાનું ઝાડવું છે, આખા રાવણા છે ને અહીંથી આમ આમતા ઓલી બાજુ ચડી જતા, કોકના ખેતરમાં અહીંયા જતા, પછી ત્યાંથી એને રાવણા ઉપરથી આમતા. અહીં બરધું બાંધેલા હતા, બહુ મજા આવતી એમ. હવે તો આ છે ને આ ગોડાઉન બનાવી નાખ્યું મસ્ત મજાનું. જો હવે આમાં ટ્રેક્ટર રાખ્યા કે શું છે? ટ્રેક્ટર રાખેલા છે ને, જો આમાં અંદર ટ્રેક્ટર રાખેલા છે, બે કે ત્રણ ટ્રેક્ટર લીધા, મોટી ટોલી નાની ટોલી. એ મીંદડો પાછો બીસકડો તડકો ખાવા ત્યાં બેઠો. હું આવ્યો તો ભગાડી મૂકી ગયો તો બોલો. મને જોઈને ભાગતા છે. હું તો કંઈ એ વિચાર કરું મિત્રો, મને જોઈને ભાગે છે કાં બધા માણસ? ખરેખર મારે આમ હાવ પતલો થઈ જાઉં જો, હાવ એટલે હાવ એટલે શરીર ઉતારી નાખું. જો વયો ગયો, પાછો વયો ગયો. જો જો <laughs> હાલો ભાઈ, ફોટા પાડવાના, ફોટોશૂટ.
હાલો પાડો ને ફોટો.
આમાં ફોટાના બહુ શોખીન છે અને અમારા કેમેરામેન ભેગી છે. જો બધી બધી વાત પૂરું. હા, કેમેરામેન અમારા શોખીન છે. જો અમારું છે ને મસ્ત મજાનો લાખ સબસ્ક્રાઈબર થઈ જાય ને તો અમે બે ઘુમરાટ મારશું, બરાબર ને? એ આમ લદ્દાખ લેહ ને કા ઘુમરાટ મારવાને પાકું ને.
નીકળો જાય. હાવ. હા.
વાહ, આમાંય પાવર નાખી દીધા લાગે
એમાં એની વાત તો જવા દે તો બધા લાઈટ બાઈટ ન કે થોડું તમારી જેવું છે એવું
ત્યાં. વાહ ભાઈ વાહ મિત્રો, આને કહેવાય સનેડો, બરાબર ને?
નહીં.
જો મસ્ત મજાનો, ગમે ત્યાં અટકે જ નહીં હો ભાઈ. બુલેટ ઓલા રિક્ષાનું એન્જિન, રિક્ષો જ છે. હા, ટ્રેક્ટર છે, પછી આનાથી એક હજી નાનું છે, આ સનેડો છે. ઓલું હેન્ડલ વાળું વેચી નાખ્યું, હેન્ડલ વાળું વેચી નાખ્યું.
એ હશે નહીં.
બાકી ઓલું બે હેન્ડલ વાળું શું ટ્રેક્ટર આવતું આમથી ને આમ. એનું બેરલ જોવા આવી ગયું, બરાબર. એટલે બધી વસ્તુ તગારાથી માંડીને બધી વસ્તુ આવી ગઈ, કઈ બહાર જવા પણ હું ના રહીએ.
ભાઈ પસાના પોળા.
પસાભાઈ પસાના જઈ લે.
હા, શ્યાર છે.
ઉપર બધા પાવડાનો ખપારી બધું અહીંયા જ રાખેલું છે.
આપણે ભાગ્યા હે.
હા, શું નામ તમારું?
મંગલભાઈ.
મંગલભાઈ. ક્યાં રહેવાનું? યુપી?
નહીં, દાહોદ.
હે, દાહોદ. દાહોદથી બધા આવે ના. બાકી આના જેટલું આપણે કામ ના થાય મામા, કરી શકી ના થાય.
ન થાય.
કેટલા વર્ષ થયા વાવો? કેટલા
20 વર્ષથી એનું વીકું મારે.
આયા ને અહીંયા? એટલે તમારું ક્યાં? પેલા તો બીજા નહોતા ઓલા મહેશ નહીં?
પેલા બીજાનું રાખતા. હા, છોકરા પેલા કામ કરતા આપણે લાખા બાપાને, હવે આપણા ભેગું 2-3 વર્ષ.
હા હા હા, એવું સિસ્ટમ હો ભાઈ બધી.
Connected.
હા, ઘણીક વારમાં કોપીરાઇટ લાગી જાય. ટ્રેક્ટરમાં બ્લુટૂથની સિસ્ટમ ભાઈ. તો માનો કેવાય મહેન્દ્રા હો 575 ડીઆઈ સરપંચ. મામા મારી પદ્મને કે જો મારા સલા રામ રામ. મારો my tractor જાતું એટલે કાંઈ સંભળાવાય જ નહીં. ગીત બીત ને ધબધબાટી આવે. ખાવાનું રહોડું, આ રહોડું હે કે સુવિધા તો સારી હો ભાઈ.
એટલે ભજીયા ખાવા તો પકડિયા ઝારા બધું પડ્યું.
પંખો બંખો ને ગાય ભજીયાનો પ્રોગ્રામ કરવો હોય ને ગમે ત્યાં બધી વસ્તુ ટોટલ અહીંયા પડી.
પકડ્યું
અહીં કરતા હોય કે તમે કરો કે?
કરીને ગમતી જ હતો.
હા, ના, ભજીયાનો પ્રોગ્રામ કરવો હોય તો ભાઈ વાડીની એક ઈ હરખાય છે મિત્રો. પ્રોગ્રામ હાલતા ને ચાલતા ગમે ત્યાં થઈ જાય. એ શાક રોટલા, ગાંઠિયાનું શાક, પછી અહીંથી શું કહેવાય વાડીમાંથી ભાઈ રીંગણા ને બધું હોય, શાકભાજી મસ્ત મજાનું હોય, બરાબર. તો ત્યાંથી ને પછી બધી વસ્તુ આવી જાય. અને અહીંયા ને અહીંયા ખાવાનું બનાવવાનું ને ભાઈ જે આમ દેશીમાં એસી આપણે એમ કહીએ ને તો દેશીમાં બધી વસ્તુ છે ને મજા જ એવા રાખે એમ. અને આ લોકેશન તમે જો, મને તો અહીંયા ને ગમી ગયું, બરાબર. હવે અહીંયા મારે અમારે છે ને એક રીલ્સ ઉતારવી. હવે જોઈએ અમારી બેન છે ને રીલ્સ એક કયું કહું કે મ્યુઝિક ગોતી દઈએ, પણ હજી લગીને ગોઈતું જ નહીં એક કોઈ પ્રકારનું. હવે મારે ગોતવું જોઈએ. ધરાઈ ધરાઈને ફોટા પાડ્યા છે ભાઈ. આ બેનની એવડો શોખ છે હાવ, એટલો ઢઢો છે, તમે જોઈ લ્યો હાવ, બરાબર. હાવ આમ નીકળ્યા ફોટા કેટલા હો પાડ દેખાય 50 કેટલા પાડ્યા હે?
70.
70 ફોટા પાડી નાખ્યા, બરાબર. રીલ્સ બનાવી મસ્ત મજાની, કારણ કે અમારે કામ ધંધો જ ઈ છે, આખો દી કરવાનું જ આ છે, બરાબર. તો ફોટા પાડ્યા, બધું રીલ્સ બનાવી. તમે આમ જોવો, આ બેકગ્રાઉન્ડ જોવો મિત્રો ખાલી, કેવા મસ્ત મજાનું. આ હજી આમાં તો તમને કાળું લાગે, હજી સૂર્ય છે ને આથમી ગયો, બાકી માથીને ભાઈ સૂર્યનો કિરણ આવતો તો એને એ જે વસ્તુ હતી ને તમે વાત ના પૂછો. બસ આવું હતું ગામડાનું જીવન. એને કાલ સવારે પાછા અમે નીકળી જવાના છીએ, બરાબર. હજી જવાના હતા આમ આગળ પાસે આગળ પાસે જવાના હતા, પણ ના ભેગું થાય, કારણ કે ક્યાંક આવ્યો હોય ને તો પછી બેહવું પડે એ ફરજિયાત છે ને. કોઈ કોકની ઘેરે આવ્યા, કંઈ રખડવા તો નથી આવ્યા. તો આ તો બપોરે અમે નીકળી ગયા હતા, બરાબર. તો તમને અમારો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.